બનાસકાંઠા બેઠક ઉપર ભાજપનો ઝંઝાવાતી પ્રચાર. ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીનો ધાનેરામાં પ્રચંડ પ્રચાર. થાવર હેલીપેડથી ધાનેરા શહેર સુધી રેખાબેન ચૌધરીનો રોડ શો. બાઇક રેલીમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ પણ જોડાયા. આવતીકાલે ડીસામાં પ્રધાનમંત્રી મોદી સંબોધશે જાહેર સભા. બનાસકાંઠા બેઠક ઉપર ભાજપનો ઝંઝાવાતી પ્રચાર.
મતદાનના દિવસને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે બનાસકાંઠાની અંદર ભારતીય જનતા પાર્ટી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ બંનેનો પ્રચાર પ્રચંડ થયો છે. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, એ દ્રશ્ય છે ભાજપના બનાસકાંઠા બેઠકના ઉમેદવાર રેખાબેન ચૌધરીને બાઇક રેલીના અને તેના રોડ શોના. આ દ્રશ્યો આજે ધાનેરાથી સામે આવ્યા છે. ધાનેરાના મુખ્ય માર્ગ ઉપર, ધાનેરા હાઈવે ઉપર રેખાબેન ચૌધરીએ રોડ શો યોજ્યો હતો અને તેની સાથે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકરો પણ જોડાયા હતા. મોટા પ્રમાણમાં આ રેલીની અંદર ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના યુવકો જોવા મળ્યા હતા. એનું સીધું કારણ એ પણ છે કે રેખાબેન ચૌધરીના પતિ હિતેશ ચૌધરી ઘણા વર્ષોથી યુવા મોરચાની અંદર જવાબદારી સંભાળી રહ્યા છે. આ દ્રશ્યો છે રેખાબેન ચૌધરી, તેની સાથે ધાનેરાના અપક્ષમાંથી ચૂંટાયેલા અને ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરતા ધારાસભ્ય માવજીભાઈના આ દ્રશ્યો છે. તેમની સાથે મહામંત્રી પણ છે અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર પણ છે. આ દ્રશ્યો સામે આવ્યા છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો કે આ રીતના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કાર્યકરો હવે જ્યારે મતદાનને આડે થોડા જ દિવસો બાકી છે ત્યારે પૂરજોશ લગાવી રહ્યા છે પ્રચારની અંદર. તો બીજી તરફ ગેનીબેન ઠાકોર કે જે કોંગ્રેસના ઉમેદવાર છે એ પણ છેલ્લા દિવસોનો પ્રચાર પ્રચંડ કરી રહ્યા છે, તેજ કરી રહ્યા છે અને તેની અંદર હવે તેઓ ડોર ટુ ડોર કેમ્પેન, એની સાથે જ જે સામાજિક મેળાવડા હોય, અલગ અલગ સમાજના લોકો સાથે મિટિંગ હોય તે પણ કરી રહ્યા છે. બનાસકાંઠા એવી બેઠક કે જ્યાં કાંટેકી ટક્કર જોવા મળી રહી છે, કારણ કે એક ઉમેદવાર ઠાકોર સમાજમાંથી આવે છે તો એક ચૌધરીમાંથી આવે છે અને બીજી તરફ ક્ષત્રિય આંદોલનની અસર પણ બનાસકાંઠામાં જોવા મળી રહી છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Banaskantha.